હેલો દોસ્તો, કેમ છો બધા? મજામાં મજામાં હશે. તો તમારું સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. મોડો મોડો બ્લોગ ચાલુ કર્યો છે. તો હાલો, બધાય નીંદે છે છે. અમારા ભાઈનો છોકરો બેઠો છે. અમારા ભાઈની વહુ નીંદે છે. તો નીંદવાનું ચાલુ કરી નાખ્યું છે. આ તો પહેલાં તમને બતાવ્યું હતું ઓલા બ્લોકમાં આ ખેતરનો. તો તમે આ બાજુ જોઈ શકો છો, આ પહેલાં બતાવી નાખ્યું હતું. તો બ્લોકમાં બન્યા રહેજો કન્ટિન્યુ. તો ખડશે. આવું બધું ખડશે, તમે જોઈ શકો છો. અમારા પપ્પા નીંદે છે. તો દોસ્તો, 10 વાગી ગયા છે હતા ચા બનાવવા માટે. તો ખેતરમાં જ ચા બનાવવાનો છે, કેમ કે વાડે ઘણા શેતી છે. તો આપણે અહીંયા જ બનાવવાના છે ખેતરમાં. તો બ્લોકમાં બન્યા રહેજો કન્ટિન્યુ. તો આપણે બર્તન લઈ લઈએ. તો દોસ્તો, બ્લોકમાં બન્યા રહેજો કન્ટિન્યુ. આ જ બળતણ લઈ લઈ, કેમ કે આ હારા બળે છે. અહીંથી જ ભાંગી લઈ. તો દોસ્તો, સા પાકે છે અને અમે બળતણ લઈ આવ્યા છીએ. તો તમે જોઈ શકો છો, થોરિયામાં ચૂલો કર્યો છે. પવન કેવો છે. તો આ બાજુ પપ્પા બીડી પીવે છે. પવન કેવો હોય છે. તો બ્લોકમાં બન્યા રહેજો કન્ટિન્યુ.
તો દોસ્તો, સા પાકી ગયો છે અને આપણે પી લઈએ. તો હાલો, સા પીવું હોય તો.
પકડ લઈએ इसलिए.
તો દોસ્તો, અમે ચા પી લીધી છે. ચા પીને હવે અમે જાય છે જો બીજા ખેતરમાં ખડની દવા મારી છે માંડવીમાં, તો જોઈ આવી તો કેવું ખડ મર્યું કે નહીં. તો તમે બ્લોકમાં બન્યા રહેજો કન્ટિન્યુ. તો આપણે જઈએ છીએ. હાલો તો, કેમ કે 4-5 દી પહેલાં દવા મારી હતી, એટલે જોઈ કેમ મરી કે નહીં મર્યું ખડ. તો તમે કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો. તો દોસ્તો, આપણે પોગી ગયા છે ખેતરમાં. તો જો, તો તમે જોઈ શકો છો, ખડ મરી ગયું છે આ. તો કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો. જોઈ જોઈ આવી વાં શેડે સુધી ઓલે છે. તો આ ધોરિયો છે, કેમ કે વરસાદ આવ્યો ને એટલે ધોરિયા બધાય ધોવાઈ ગયા છે. તો આવી રીતે જ બધા ધોરિયા થઈ ગયા દોસ્તો. તો પણ આમાં તો હવે કંઈ પાણી પાવાની જરૂર ન હોય, કેમ કે ફુવારાથી પાણી આ બાજુ પાવે, એટલે આમાં બહુ જરૂર હવે ભલે ધોરિયા વીખી ગયા, તો ધોરિયાનો ભલે વીખી ગયા, હવે કંઈ જરૂર નથી. એટલે અહીંયાથી હવે ફુવારા મૂકે છે, પાણીની ખાસ જરૂર પડે. અટાણે તો ચોમાસું છે. તો દોસ્તો, અમે પોગી ગયા છે શેડે. તો ખડ તો મરવા માંડ્યું છે, આ શેડાનું તો હાવ સાફ થઈ ગયું છે દોસ્તો. તો જોઈ શકો છો. તો દોસ્તો, ફાઇનલી દોસ્તો, બપોર થઈ ગયો છે દોસ્તો. તો આપણે જઈએ છીએ વાડી ખાવા માટે. તો કન્ટિન્યુ બ્લોગ બન્યા રહેજો, કેમ કે થઈ ગયા છે 12:30 ઉપર. તો હવે અમે જમવા જઈએ છીએ ને આજે તો બહુ ભૂખ લાગી છે દોસ્તો, એટલે જઈને તરત ખાવા વાળી જ કરવી છે. તો કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો.
ફાઇનલી દોસ્તો, અમે ખાવા બેસી ગયા છે. હાલો ખાવા.
તો ફાઇનલી દોસ્તો, સાંજ પડી ગઈ છે અને 6 વાગવા આવ્યા છે. 6માં થોડીક જ વાર છે, પણ વરસાદ ચાલુ થઈ ગયો છે અને બધાય વહી ગયા છે. તો દોસ્તો, હવે અમે અરે વાડી અરે તો દોસ્તો, અમારો બ્લોગ કેવો લાગ્યો સરસ મજાની કોમેન્ટ કરી દેજો અને ચેનલમાં નવા હોય સબસ્ક્રાઈબ કરી દેજો. તો બાય બાય, તો બાય બાય, કાલના બ્લોગમાં મળશું.